હેલો ગાઈસ, આજ તમારું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો કાલે શરદ પૂનમ થાય છે અને અમે અમારા બધા મિત્રો જઈ રહ્યા છે કડા દર્શન કરવા હતું અને અમારા બીજા મિત્રો પણ આગળ જઈ રહ્યા છે, તો અમે તેમને તમારે બ્લોગમાં બતાવીશું, તો જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. તો ગાઈસ, હવે આપણે બધા મિત્રો ફાઇનલી પાછળ મળી ગયા છે. તમે જોઈ શકો છો, બધા પાછળ આવે છે અને હવે આપણે બધા ભેગા થઈ ગયા છે. તો હવે મંદિરે પહોંચીને તમને દર્શન કરાવશું, તો જોડાયેલા રહેજો. જય sadhimaa. તો ગાઈસ, અમે વિહાર ચોકડી માટે પહોંચવા આવ્યા છીએ અને અમને થાક લાગે એટલે આરામ કરવા માટે ગયા છીએ. તમે જોઈ શકો છો કે અમારા મિત્રોને થાક લાગે છે, તો અમે આરામ કરવા માટે ગયા છીએ અને અમારા બીજા મિત્રો તો આગળ ગયા છે અને હવે હવે આપણે પણ જઈશું, તો જોડાયેલા રહેજો.
જય માતાજી.
હે ગવૈયો, સધી અજવાળું મારી આંખનું, એનું નામ લેતા દુઃખ જાય. જો ધારે સધી કડાની તો હાયકું આખું સોને મઠાઈ જાય.
તો મિત્રો, જોઈ શકો છો, આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે અને હજુ ગેટ ખુલ્યો નહીં અને હજુ ગેટ ખોલવામાં ઘણો સમય છે. અને તમે જોઈ શકો છો, આપણા મિત્રો થાકી ગયા છે અને બધા અહીંયા બેહ્યા છે અને હજુ ગેટ ખોલવામાં થોડી વાર છે અને આરતીના ટાઈમે આપણે અંદર જશું અને પછી દર્શન કરીશું. તો ગાઈસ, ફાઇનલી આપણે આરતી ચાલુ થઈ ગઈ છે, તો અંદર જઈને હવે દર્શન કરીએ.
હે ગવૈયો, જ્યારે સમય ન્યાય કરે ત્યારે સાક્ષીની જરૂર નથી પડતી, અને જ્યારે કડાનું અજવાળું માં સધી ન્યાય કરે ત્યારે જજ અને વકીલની પણ જરૂર નથી પડતી.